જગતના તાત કહેવાતા ખેડૂત ઉપર જાણે કુદરતનો કાળો કહેર વરસી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતમાં કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કરી દીધો છે. ત્યારે એક તરફ ચોમાસું પૂર્ણ થઈ ગયું છે, તેમ છતાં પણ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયો હતો, જેને લઈને ખેડૂતોની મહેનત ઉપર પાણી ફરી ગયું છે. ત્યારે ખાસ કરીને ડાંગર, મગફળી, સોયાબીન અને કપાસ જેવા પાકોને ભારે પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. ત્યારે પહેલા તો ખેડૂતો સાથે સરકાર દ્વારા કડદો કરવામાં આવ્યો હતો અને સરકાર દ્વારા જ બાદમાં ટેકાના ભાવે મગફળી ખરીદવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ ટેકાના ભાવે મગફળી પણ ખરીદવામાં આવી નથી. ત્યારે આવી પરિસ્થિતિમાં વારંવાર ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે. તેને લઈને હવે કોંગ્રેસના વરિષ્ઠ નેતા Pal Ambaliya મેદાને આવી ગયા છે અને તેઓએ પણ સરકારની સામે તીખા પ્રહારો કર્યા છે અને એક નિવેદન પણ આપ્યું છે. ત્યારે શું કહ્યું છે આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. એક તરફ ગુજરાતમાં ખેડૂતોનો પાક તૈયાર થઈ જ ગયો હતો અને લણણીનો સમય જ હતો ને તેવામાં કમોસમી વરસાદે તેમના પાક ઉપર પાણી ફેરવી દીધું છે, જેને લઈને ખેડૂતોમાં એક તરફ નારાજગી પણ જોવા મળી રહી છે અને એક તરફ તેઓની આંખોમાં આંસુ પણ જોવા મળી રહ્યા છે, જેને લઈને ખેડૂતોએ સરકારની સામે સહાયની માંગ પણ કરી છે, પરંતુ હજી સુધી સરકાર તરફથી કોઈ પણ સહાયની જાહેરાત કરવામાં આવી નથી. ત્યારે હવે આ અંગે તેમના ટેકે કોંગ્રેસના નેતા Pal Ambaliya આવ્યા છે અને તેમણે સરકારની નિષ્ફળતા પર તીખા પ્રહારો કર્યા છે અને કહ્યું છે કે ગયા વર્ષે જેમ ખેડૂતોના મોઢેથી કોળિયો છીનવાયો હતો તે જ દ્રશ્યો ફરી એકવાર સર્જાઈ રહ્યા છે. ત્યારે ખેડૂતોનો આખું વર્ષ ખેતરમાં મહેનત કરતા હોય છે અને છેલ્લે તેમના પરિણામ જોવા પડે છે. ત્યારે ખેડૂતોના હકને લઈને વધુમાં શું પ્રહારો કર્યા છે પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
અત્યારે જે રીતે સાર્વત્રિક વરસાદ છે અને કમોસમી વરસાદ ભલે એ મોસમ વગરનો છે, પણ શ્રાવણ મહિનાની અંદર જેવી રીતે હેલી થાય એવો વરસાદ અત્યારે છે. તમે જોયું હશે 12 12 15 15 ઇંચ ક્યાંક વરસાદ પડ્યો છે અને આખે આખા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત તો લેવાય જ ગયું છે. એટલે ડાંગર, મગફળી, સોયાબીન સહિતના, કપાસ સહિતના જે પાકો ખરીફ સિઝન છે એ તમામ પાકોને નુકસાન થયું છે. ત્યારે રાજ્ય સરકાર શ્રી આ જાહેરાત જેવી જે સરકાર છે એ સરકારે એમાંથી બહાર નીકળી અને વાસ્તવમાં ખેડૂતને મદદ થાય એવું કરવું જોઈએ. અને એના માટે ગયા વર્ષે જુલાઈની અંદર, ઓગસ્ટની અંદર અને ઓક્ટોબર 3 વરસાદોએ ખેડૂતોને પાળ પીટી નાખી છે. અને આ વર્ષે સપ્ટેમ્બર મહિનાની અંદર અને છેલ્લે અત્યારે ઓક્ટોબરમાં જે અત્યારે કમોસમી વરસાદ છે, આમાં ખેડૂતનો મોઢે આવેલો કોળિયો ગયા વર્ષે છીનવાઈ ગયો, આ વર્ષે છીનવાઈ ગયો છે. એટલે ખેડૂતોએ જે પાક ધિરાણ લીધું છે આ ધિરાણ ભરી શકે એવી કોઈ ક્ષમતા રહી નથી. એટલે સરકાર પાસે એક જ વિનંતી છે કે સર્વેના તમામ નાટકો બંધ કરો. જે જે જિલ્લાની અંદર સાર્વત્રિક વરસાદ છે એ જિલ્લાના તમામ ખેડૂતોનું ચાલુ વર્ષનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવામાં આવે, આ એક જ માંગ છે.
ત્યારે Pal Ambaliyaએ સરકાર સામે રોષ વ્યક્ત કરતા કહ્યું છે કે સરકારે હવે સર્વેના નાટક બંધ કરીને પાકના ધિરાણ માફ કરવા જોઈએ અને તેમજ પાકનું જે નુકસાન થયું છે તેને વાસ્તવિક સર્વે થવો જોઈએ અને તાત્કાલિક સહાયની જાહેરાત પણ કરવી જોઈએ. ત્યારે હવે અહીં પ્રશ્ન એ છે કે શું સરકાર વાસ્તવમાં ખેડૂતોની પીડાને સમજીને સહાય કરશે કે ફરી એકવાર માત્ર જાહેરાતના ધુમાડા જ ઉડશે? એ તો હવે સમય જ બતાવશે કે સરકાર આ અંગે શું પગલાં લે છે, ખેડૂતોને શું સહાય આપવામાં આવે છે. ત્યારે આપનું ખેડૂતો સાથે જે અન્યાય થઈ રહ્યો છે તે અંગે શું કહેવું છે અને સરકાર દ્વારા શું સહાય કરવામાં આવશે તેને લઈને શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે. તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.